રંગો ગલ્લો બંધ હતો. હા, તું બેસતા મુજે.
લે દસ રૂપિયા વાપર. હઈ, માટલું તો જ્યું. હઈ, અલ્યા, કોઈના ઘર ખોલ્યું તું?
ના.
આ તો આટલામાં કોઈ આજુબાજુ આટા મારતું જોયું તું?
હા, રંગુબા હતા.
અરે, રંગોળો લઈ ગયો માટલું તો. રંગોળો તો લઈ ગયો છે ને તો પથારી ફેરવી નાખી એની. મારો બેટો ઘેરે નહીં જીતો જીવ તો એ રહ્યું. મેં માટલું ચોર્યું છે ને મારા હાથમાં તો આવે ને તો પથારી ફેરવી નાખી એની. તારું કઈ પાવડો નીકળ મેલ દીધું.
હું અમે નીકળી જતું તું.
તો જી છે આ એ રંગુ ઉભો રે. તે માં માટલું ચમ લીધું?
એટલે કયું માટલું? મેં ચોય લીધું નહીં.
કે માટલું હજી તો બોલતો નહીં. સાચું સાચું બોલ, માટલું તો જીવ.
અલ્યા યાર, નહીં લીધું માટલું મેં.
લે અમતાજી, બાલુજી આ લડે લે. એ અમા લડે એ અમતાજી.
માટલું લઈ જાય મારું પછી.
અરે તમે કોઈ મોડા હોય યાર, માટલા માટે લડો હો.
અલા, મારા કાકા નિશાની હતી એટલે જાદુઈ માટલું તો હજી મારું.
અલ્યા, મેં નહીં લીધું પણ યાર.
જાદુઈ માટલું.
જાદુઈ માટલું? ના ના, મારા કાકા છેલ્લી નિશાની હતી ને એટલે હું જાદુઈ માટલી કહું એને. માર માટલું તો
હા, અલ્યા પણ મને શું ખબર તમારે માટલું?
એટલે આવા રહેવા દો કે એને ના તો પાડે કે હું નહીં લીધું.
પણ હવે તો કહું લે, લડો પણ. ના, મારો માટલું જોવા, મને માટલું આલ દેજો.
અલ્યા પણ માટલું લીધું નહીં મેં.
લે રંગુબા, લીધું હોય તો લેજો માટલું.
અલ્યા, નહીં લીધું યાર.
તને પેલો છોકરો એમ કહેતો કે રંગુબા ઘરના આજુબાજુ ફરતા હતા.
હવે ઘરના આજુબાજુ કેટલાય ફરી બધા ચોર થઈ ગયા કોઈ.
ના, પણ મન માટલું હારે જ લઈ જાય, મન શક ઓન ઉપર જ થાય.
અલ્યા યાર, દાદા યાર, મેં નહીં લીધું.
જો સાચું બોલશે તો તમારા બાજુ તો નીકળે ને તો ગળા છોકરાને જબ્બર મારે.
હાથ મારજો તમે તાર બાજુ નીકળા બસ.
હા, હેડો જોઈએ તો હવે નીકળે છે, હું જોઉં.
સારું હેડો, હવે તમે ઠારે પડજો, હેડજો. એ વાલાજી, તમે તમારા ઘેર જતા રહેજો અને જો રંગો તમે તમારા ઘેર, હું જોઉં પાછું.
હા, લડતા તા પા.
તમે જાઓ બાલુબામ કોમ હો. અંકલજી ઉભે રહો.
હું ચાલે
રાજસ્થાન માટલું ના એરા માટલું વાત નહીં કરતા એરા.
કયું માટલું?
એટલે રાજસ્થાન જતા જ અમે બાલાજી બે જણા.
હા જ્યાદા.
એ હવે માટલું જડ્યું એ મેલો ના પાડતા કે માટ નહીં મેલું, હું તો ઘેર લઈ જાય માટલું. તો ઘેર લઈને આવ્યા હતા.
હા, એ માટલાનો જાદુઈ માટલું કહેતા છે યાર.
નક્કી કહું પછી માટલામાં હું
ક્યાં પડી?
બાલાજી,
હવે અમતાજી જો જોયો ખાલી મને કહેજો કેટલા પૈસા જોઈ ખાલી કો.
મેં તો આ માટલું જોયું. અમે પૈસા આલો. વીસ હજાર રૂપિયા આલો.
મારા હલ્લો ચાલુ બે બારો ખાલી લો વીસના ત્રીસ લો તમે તાર, પણ મને માટલું બતાવો. ભાલે તું ખાલી કહેજો.
યાર રંગુબા નહીં.
હા તમે જો, હું હાલ જ તો પથારી ફેરવી નાખું.
તારી આ તો મને એવું કહેતા હતા કે મારા કાકા નિશાની, પણ આ તો રાજસ્થાનથી જડી એર્યું માટલું. આ તો નક્કી જાદુ જાદુઈ માટલું લાગે. વીસ હજારમાં એના ત્રીસ હજાર રૂપિયા આલી દીધા. મને ફૂંચી કાવાય નતું. આ તમે રાજસ્થાન જઈને આવ્યા, માટલું જઈને પછી આમ પાવર આવ્યો. આમ અરે જવું પડશે.
એટલે એમતાજી ચમ દોડાય? લે ઉભા રહો, ઉભા રહો, હું તું એ એમતાજી, એ બાલાજી ઉભા રહો, ઉભા રહો, હું થયું?
અલે આ તારી, અરે તમ દોડી લે, નક્કી ગામમાં કોક નવું કરશી, ઝઘડો ના કર્યો, જવા દેજે.
છોડો લે, છોડો,
પેલા તો મોનવા નતો દેતો કે હું નહીં લઈ ગયો, અને આ તું ચમ લઈને આવ્યો?
છોડો લે,
એટલે બાલુ ભાગા જો કઈ યાર, માટલું લઈ ગયો મારું.
લે છોડો લે, લે છોડો, છોડો લે, છોડો લે.
પેલા તો મોનવા નતો દેતો અને અત્યારે એને લઈને બેઠો હતો કે આ આગો રે બાલુ ભાગા રહ્યો, માં માટલું લઈ ગયો.
એક લે છોડો લે.
એક માટલા દૂરથી ના લડવાનું હોય લે.
શું થયું લે?
માટલું એને જ લઈ જાય, પેલા મોના દેતો તો આપણે.
અરે હો લે, તમે પેલા ખાન તો એમ કહેતા હતા કે હું નહીં લીધું, તો અત્યાર સુધી આવ્યું માટલું તમારા જોડે.
અલ્યા જાણે તમને ખબર નહીં તો એક નંબરનો ચોર હમ. મારું માટલું લઈને પેલા મોનવા નતો દેતો પાવ.
તો તમારું માટલું તો મને તો રાજસ્થાનમાં જડ્યું માટલું.
લાય તો તો હું જ ને.
આ માટલા વિશે બધા કહી દઈએ.
પણ હું કહી દેવો.
આ માટલા એક વસ્તુ નાખીએ તો ડબલ થઈ જાય, જાદુઈ માટલું.
ચાલો
ચાલો.
અરે ઉત્તમ તો ખરા ટાઈમે આવ્યો લે, માટલું લઈ જજે દોડજે. અરે પકડ પકડ લે, ઉત્તમ લઈને જતો રે. જા ઉત્તમ જા.
અરે ઉત્તમ સોળા લે, નકર મજા નહીં આવે. કાકા, એની ચિંતા ના કરો, એકનો ત્રણ લાવી દઈએ કાલ.
હું એકલો તને માટલું ખબર હતું? એ એ ઈના ના આડો, ઈના ના આડો, ઈના ના આડો લે, ના આડો લે, મારો ના આડો.
લે છોડો લે, લે છોડો લે, છોડો છોડો છોડો, મારો લે, મારો લે, કેટારો લે.
એ વિહાબા, ખાલી એને હું એક માટલું ફોડી નાખ્યું, એમાં એમાં બધા ભેગા થઈને મને મારી.
આગળ લે, ઈના ના આડો.
લે મૂર્ખો, માટલું ફૂટી ગયું એમાં હું મારો લે.
એટલે વિહાબા જેવું તેવું માટલું ને માટલું હે ને,
એ થઈ ગયું, થઈ ગયું. આ છોકરા પર કા દાંત કાઢો લે તમે.
પણ એ મૂર્ખાને હવે ખબર પડે માટલું ફોડાતું હશે એવું.
એ કાળિયા, મૂર્ખો ના કે.
એ વાલ્યા,
એ તારા મૂર્ખો ના કે.
એક
લે તારા
માટલામાં હતું તે માટલે તો હું ફોડી નાખ્યો.
લે તારા લે તારા છોકરા બે ભેગા કરીને માર લે.
માટલું મને જડી તું હું ગમે તે કરું, ફોડી નાખું.
તે તને તો માટલું જડ્યું તું, તું ચો પૈસા ખર્ચીને લાયો તો લે માટલું?
એ એવા તો હું દો માટલા ફોડી નાખું, મારા કાકા જે પૈસા ના ફોડું તમારું થાય.
એટલે જે થઈ ગયું એ થઈ ગયું. માટલું ફૂટી ગયેલું પાછું તો નહીં આવવાનું. હડો હડો ઉપરો ઘેર હડો. જે પોતપોતા.
અલ્યા વાલ્યા છોકરા માટલું ના પડ્યું ને તો આટલા અમે કરોડપતિ બની ગયા હોત.
હેડ ના કર્યા સોની મોની ઘેર.
લે જા લે વાલ્યા, તું તારા ઘેર જા.
મારા બાજુ માટલું આવી ગયું ને તો બ્લેક ઘોડો તોડાવત.
ગાડી ના કહેવાય, ઓને ઘોડો કહેવાય. બ્લેક ઘોડો, બ્લેક.
અમે કોઈ કઈ નતા એકદમ બે સોડાવત.
મેચિંગ કેવું થાય જુઓ.
તો તમે તો એમાં પૈસા બનાવ્યા છે. ભાગ તો આલા રંગબા.
હળો હળો ઘેર ઉપડો, સોના મોનો ભાગ ભાગ કશું ના મળે.